દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો, કાલ પોત પાછળથી બાડો ગુબડો લૂલો લંગડો પુત્ર હોય તો આ રાજ સંભાળે, કાલ આ રાજ તાળા દેવાય જાય મહારાજ.
અરે ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી પણ સત્ય છે. તમારે આજે અવળા સુકન થયા હોય તો કાલે સાવળા સુકન લઈ અને તમારા ખેતરમાં વાવણી કરવા જજો.
બહુ સારું મહારાજ. એ
શુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, શુકન લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, આપણે એટલે આવ્યા અને આપણને ઘણું જાણવા મળ્યું, તો ચાલો હજી આપણે આગળ જઈએ.
હે આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હે આજે રાજાને પ્રધાન બંને આલિયા.
ચાલિયા નગર મોજાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હે આલિયા નગરીમાં જાય, રાજાને પ્રધાન બંને આલિયા.
હાલ્યા રે ગોવર્ધન ચારવા રે.
હે વાર બાજી હાલા રે ગોવર્ધન ચારવા.
રબારી ગાયો ના ગોવાળ, રબારી હાલ્યા રે ગોવર્ધન સારવા રે.
રબારી ગાયું ના ગોવાળ, રબારી હાયલા રે ગોવર્ધન ચારવા.
આગળ રબારી પાછળ ગાયું રે ચાલે. રબારી ગાયો ના ગોવાળ, ના ગોવાળ, રબારી હાલ્યા રે ગોવર્ધન સારવા રે.
રબારી ગાયું ના ગોવાળ, રબારી હાયલા રે ગોવર્ધન ચારવા.
એવા ઠાકર ભરોસે જીવન જીવતા રે. બોલતા જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. ઠાકર ભરોસે જીવન જીવતા રે.
બોલતા જય દ્વારકાધીશ, ઠાકર ભરોસે જીવન જીવતા.
એવા કાકા રે બોલાવે ગગલાયા આવજો રે. એ આવજો વાડે વડલા હે, કાકાના બોલાવ્યા ગગલાયા આવજો રે.
યાવી યારે.
હે મારા કાકાના બોલાયા ગગલા આવ્યા.
એ યાદિયા વાડી વડલાએ કાકાના બોલાવ્યા ગગલાયા આવી યારે. અરે કાકા, અત્યારે બોલાવવાનું મને કારણ?
ક્યાં તો તારે તું?
હું તો વાડી એટલા.
વાડીએ તો આવ્યો તો હું ક્યાંય ભાળ્યો નહીં ને.
હું કુંડી વાહે હતો.
કુંડી વાય શું કરતો હતો?
ના, હાંડિયા બનાવતો હતો.
આ ગા ભૂખી બાંધીને તું હાંડિયા બનાવવામાં રહેશો?
હા.
ગા સારવા નથી જવાનું?
નહીં.
સાનો મનો ગા સારવા આવ્યો જા. એ ગાવલડી સારવા જાને ગગા મારા, ગાયો સારવા જાને રે.
એ ગાવલડી સારવા નહીં જાવ કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ રે.
દૂધ લડા એ ગગા, દૂધ લડા, દૂધ લડા કોણ કોણ પીશે ગગા મારા, દૂધ લડા કોણ કોણ પીશે રે.
એ દૂધ લડા, દૂધ લડા, દૂધ લડા ગોવાળિયા પીછે કાકા મારા, દૂધ લડા ગોવાળિયા પીછે રે.
ગાવલડી સારવા જાને ગગા મારા, ગાવલડી સારવા જાને રે.
એ ગાવલડી સારવા નહીં જાવ કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ રે. એ રૂપાનો છોકરો વાંઢો કાકા મારા, રૂપાનો છોકરો વાંઢો રે. કાળિયો કઈને બોલાવે કાકા મારા, કાળિયો કઈને બોલાવે રે.
કોણ કાળિયો કે તને કે મને?
ઓલો મહિલો, જઈલો, ભઈલો એ બધાય કાળિયો કે.
હું એને ઘરે જઈને ઠપકો દઈ આવું, તું ઘા સારવા વયો દાદા.
હું ગા સારવા નથી જવાનું, એટલે મારે એક કારણ છે.
શું કારણ છે?
મારો વહુ નાના તેડી ગયો તો જાવ.
હજી હું વાંઢો છું.
મારો વહુ નાના તેડી ગયો તો જ ગા સારવા જવાની છે.
ઘા સારવા વયો તા ને મારે તારા આપાને બોલાવવા પડશે.
બોલાવો તમ તારે.
હે?
બોલાવો.
મારશે હો તારા આપા.
ભલે બોલાવો.
એ હાલ ને વીરા મારા.